સુરતના જીએસટીની ડીજીજીઆઈ એટલે કે Directorate General of Goods and Service Tax Intelligence Wing દ્વારા પાંડેસરા હાઉસિંગ બોર્ડના નોવા કોમ્પ્લેક્સમાં ચાલતી આપસા એન્ટરપ્રાઇઝમાં દરોડા પાડી પારસમલ આંચલિયાની ધરપકડ કરી હતી. પારસમલ આંચલિયાએ ચોત્રીસ બોગસ કંપનીઓ બનાવી નવ કરોડ દસ લાખની આઈટીસી એટલે કે ઇનપુટ ટેક્સ ક્રેડિટ ઉસેટી લીધી હતી. ડીજીજીઆઈ સુરત ઝોન યુનિટને માહિતી મળી હતી કે ઇનપુટ ટેક્સ ક્રેડિટ ખોટી રીતે લેવાઈ રહી છે, જેના આધારે પાંડેસરા હાઉસિંગ બોર્ડ પિયુષ પોઈન્ટ નોવા કોમ્પ્લેક્સમાં ડી બસો બે નંબરની ઓફિસમાં આવેલ આપસા એન્ટરપ્રાઇઝમાં દરોડા પાડ્યા હતા અને કરોડોની ઇનપુટ ટેક્સ ક્રેડિટ ઉસેટી લઈ અન્ય પેઢીઓમાં ટ્રાન્સફર કરવાનું કૌભાંડ ઝડપ્યું હતું. ડીજીજીઆઈના સૂત્રોએ મળતી માહિતી મુજબ અપ્સા એન્ટરપ્રાઇઝના ડીજીજીઆઈ દ્વારા કરાયેલી કાર્યવાહીમાં ચોત્રીસ બોગસ પેઢીના દસ્તાવેજ મળ્યા હતા. આ કંપનીઓનું સંચાલન કરનાર પારસમલ બાલચંદ આંચલિયાએ બોગસ ઇનવોઇસ ઊભા કરી નવ કરોડ દસ લાખની આઈટીસી ઉસેટી લીધી હતી અને એ રીતે સરકારની તિજોરીને નુકસાન પહોંચાડ્યું હતું. આંચલિયા દ્વારા નવ કરોડ દસ લાખની ઇનપુટ ટેક્સ ક્રેડિટ બીજી કંપનીઓમાં પાસ ઓન કરી હતી. પૂરતા પુરાવા મળ્યા પછી તપાસના અંતે ડીજીઆઈએ આરોપી પારસમલ આંચલિયાની ધરપકડ કરી સુરતના ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ કોર્ટમાં રજૂ કરી રિમાન્ડની માંગણી કરતા કોર્ટે તેને જેલ કસ્ટડીમાં મોકલી દેવાનો આદેશ કર્યો હતો. ડીજીજીઆઈની તપાસ દરમિયાન આરોપી આંચલિયાએ કબૂલાત કરી હતી કે નવ કરોડ દસ લાખની કેટલીક આઈટીસી અન્ય પેઢીના સંચાલકો એટલે કે એસ કે જૈન, આમિર હાલાણીને પણ પાસ ઓન કરી હતી. પારસમલ આંચલિયા અન્ય લોકોને આઈટીસી પાસ ઓન કરી હતી. ડીજીજીઆઈ દ્વારા ખોટી રીતે પાસ ઓન થતી આઈટીસી મેળવનાર લાભાર્થીઓને પણ સમન્સ પાઠવી પૂછપરછ માટે બોલાવશે. સસેટા સાથે અઝહર કુરેશી.